નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર આજે તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વાર સોમવાર આજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ તો ખેડૂત મિત્રો આજે ઊંચા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ આઠ હજાર સાતસોને પાંચ રૂપિયા જો મળી રહ્યો છે આજે થોડો વધારો જો મળી રહ્યો છે તેમજ ભાવ અત્યારે સ્થિર જો મળી રહ્યા છે તો ચાલો ખેડૂત મિત્રો આપણે જાણી લઈએ કે આજે ઊંચા માર્કેટ યાર્ડની અંદર રાઈડો જીરું અને જમાના ભાવ ચાલી રહ્યા હતા મિત્રો આજના ઊંચા ઉંચા માર્કેટના ભાવ જોઈએ તો જીરુ છ હજાર સાતસો એક થી આઠ હજાર સાતસો રૂપિયા રાયડો નવસો સત્યાસી થી એક હજાર ઈસબ ગુલ એકવીસો થી સાડા ત્રીસો ને વીસ રૂપિયા અજમો બે હજાર પંચ્યાસી થી બે હજાર નવસો ને ચોવીસ રૂપિયા વરિયાળી પંદરસો ચાલીસ થી એકાવનસો ને પચાસ રૂપિયા અને તલ સફેદ છવ્વીસો થી એકત્રીસો ને એકત્રીસ રૂપિયા તો ખેડૂત મિત્રો આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ